ફરી જવામાં લોય.
બોલેગા क्या बोल रहे हैं गाइस?
हेलो गाइस, तो अभी यहाँ पे सगाई आई हुई है और दूल्हा थोड़ा सा कमजोर है, लेकिन फिलहाल हम चला लेंगे। देख सकते हो आप वहाँ पे। फिलहाल हमने कॉम्प्रोमाइज कर लिया है तीस रुपए वाला।
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આજ આપણે આવી ગયા છે નવો એક ફરીથી એક નવો વિડીયો લઈને. તો આજ આપણે તમે વિડીયોમાં જોતા જ હો કેવા મજાના આપણે તૈયાર થઈ ગયા છે. એન્ટ્રી બેન્ટ્રી સૂટ બૂટ ને કપડાં બપડા નવા પહેરી લીધા છે ને જવાનું છે આપણે આજ અજયભાઈની સગાઈમાં. તો અજયભાઈની સગાઈમાં મોજ કરવાની છે ને સગાઈ જવાની છે અમારા ગામમાં જ, એટલે ગામમાં ને ગામમાં જ છે સગાઈ અમારે અજયભાઈની. તો જવાનું છે આપણે અજયભાઈની સગાઈમાં અને ફૂલ મોજ કરવાની છે આજ. તો ઘણા સમય પછી આપણે આજે એક સગાઈનો વિડીયો ફરીથી એક લઈને આવ્યા છે. તો આજ બધા મિત્રો મળશે આપણે, જેમ આપણે પેલા લગ્નના ને બધા વિડીયો નાખ્યા હતા એમ બધા જ મિત્રો ફૂલ કોમેડી અને ફૂલ મજા કરવાની છે આજ. ડીજે બીજે ને કંઈ ઘટીએ જ નહીં, કેમ કે અમારે ત્યાં સગાઈમાં ડીજે પણ હોય ને આમ લગ્ન જેવું જ હોય, કેમ કે લગ્નમાં એક ફેરા ફરવાનું જ બાકી રહે, બાકી સગાઈ ને લગ્ન બે સેમ જ થઈ જાય, કેમ કે બધા મહેમાનો આવે, બધા ફ્રેન્ડ ભેગા થાય અને ડીજે હોય અને ગાડીઓની લાઈન હોય, એમ લગ્નમાં ગાડીઓની લાઈન હોય. તો જવાનું છે અજયભાઈની સગાઈમાં. તો ફૂલ આપણે એન્ટ્રીમાં આવી ગયા છે તાકાતથી, ઘરમાં તૈયાર થઈ ગયા છે, ક્યારના તૈયાર થતો હતો, તો ફાઇનલી તૈયાર થઈ ગયા છે. હવે જઈએ આપણે અજયભાઈની સગાઈમાં. એ પહેલાં આપણે બધા બટન બટન બંધ કરી દઈએ, કેમ કે લાઇટ બંધ કરી દીધી. તો આ આપણો હોલ છે ને જાય હવે નીચે. બૂટ બૂટ પહેરી લીધા, થઈ ગયા તૈયાર. તો આપણે જવાનું છે એમટી લઈને, પડી જાય આપણે એમટી લઈને જવાનું છે અમારે અજયભાઈની સગાઈમાં. ચાલો તો રેડી થઈ ગયા, આપણે ગાડી પર બેઠી ગયા. ચાલુ કરી દઈએ ગાડીની ચાવી. ગાડી ચાલુ કરી દીધી.
ચાલો તો જઈએ આગળ, જવાનું છે આપણે અજયના ઘરે. આ છે આપણું ઘર, આપણો દર્શન. તો ચાલો જઈએ અજયભાઈના ઘરે. બસ હા, બે બાજુ તૈયારી કરવી પડે છે આજ. અમારા ઉમેશભાઈને બે અમે છોટા બે કુડેશું સાફ કરીએ. અમારા અજયભાઈને સગાઈ આગળ ફટાફટ અહીંયા આવીએ. એ પેલા અમે અહીં તૈયારી કરી નાખીએ બધી, ને પછી આગળ અમે વહી જવું અજયભાઈની સગાઈમાં. અજયભાઈની સગાઈ અહીંયા જવાની છે. કાળો ને બા અમારે મયુર કાકા બધા સાફ સફાઈ કરે ને બધી તૈયારી થઈ ગઈ છે અહીંયા અમારે સાફ સફાઈની. ને કંઈક આવું ફિટિંગ કર્યું છે. જો આ અજયભાઈને અમારે અહીંયા ટેસ્ટ બનાવ્યો છે. અહીંયા અમારા અજયભાઈના દુખણા લેવામાં આવીએ. સરબત બરબત ને બધી ફૂલ તૈયારી જ છે. ને અહીંયા અમારે બેઠાડવાના છે ભાઈઓને. ગાટલા બાટલા પથરાઈ ગયા છે, પંખા બંખા. અમારે પંચાયતનો હોલ છે. તો આ છે અમારો વરરાજો. વરરાજો એટલે કઈ ઘટે નહીં. જોતા હા, આ અમારો વરરાજો અટીગલ. તે વરરાજાનો નાનો ભાઈ ને આ તો મારો ભાઈ છે નાનો. થઈને એન્ટ્રી છે ઋતિક રોશન. <laughs> ક્યાં કુછ બોલેગા? હાલો તો સા દેવાઈ ગયો. આ અમારા પરીભાઈ બહુ લાંબા સમય પછી વિડીયોમાં આવ્યા છે પાછા. કઈ કહેવા માંગો આમાં આપણે સગાઈ વિશે કઈ?
એટલે એમાં સગાઈમાં બીજું કઈ તો કહેવાનું નથી, પણ સુરત થી આવ્યા ને ડાયરેક્ટ માંડવી કાઢવામાં કાળા થઈ ગયા. બાકી જરા સારા
આ અહીંયા જો ખાલી હેન્ડસમ. હા,
બારસિંગ લ્યો, બારસિંગ લ્યો.
અમારે હેમાક્ષુભાઈ.
હેલો ભાઈ, કોણ હે?
અમારો ડાયનામો.
ભાવસિંહ ની લ્યો, ભાવસિંહ ને ભાવસિંહ
ભાવસિંહભાઈ, ઓ ભાવસિંહભાઈ, કઈ કહેવા માંગો છો તમે? સા પીવડાવી તમે? એમાં સામાં કઈક ડખો હાલતો હતો ને, થોડોક ભરો ને ઓછો ભરો ને વધારે ભરો ને, હાલે ને એવું?
એ તો હાલે.
તો હવે આગળ શરબત દેવાનું છે આપણે. સા પાણી અપાઈ ગયું ને હવે દેવાનું છે શરબત. પબ્લિક ચક્કા જામ થઈ ગઈ. તો હવે શરબત ખોલે. મેંગો બનાયા, મેંગો સોડા, મેંગો શરબત. હા, તો મેંગો શરબત હમણાં પીવડાવવાનું છે અમારે. ઉમેશભાઈ તૈયાર છે, બધા તૈયાર છે. બાપુ એ શાન લાગે. શરબત અલ્લાહ બે માણસ છે, ભાવસિંહભાઈ ને આ પરેશભાઈ. અમારે કાળુભાઈ ધ્યાન રાખે છે વેસ્ટમાં, બહુ અલ્લાહમાં બહુ ફાટી જાય નહીં શરબત. અહીંયા અમારે મયુરભાઈ, મયુરભાઈ શરબત. આ અમારે કેવલભાઈ શરબત.
यार गर्मी गर्मी हो गया है, पूरा नहीं हो रहा है।
ઉમેશભાઈ આ તો ઘડીએ ઘડીએ આવે પિક્ચરમાં. ઓ યા
ગોપાલભાઈ,
બાપુ કે મયુરભાઈ ઓફર
ઓફરમાં ભાઈ જે આપણે સબસ્ક્રાઇબ કરી દઈએ ને આ નવા વિડીયોમાં, એને આખી ડીશ પાઈ દેવાની છે.
હા, શરબતની
ન કરી હોય ને તો કરી નાખજો.
જો ડીશ આવે તમારા માટે એ બાજુ તો સબસ્ક્રાઇબ કરી લેજો ફટાફટ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એટલો ભર્યો છે અમારે ને.
હજી ભરીએ છે, જેટલા કરતા જાવ એટલા અમે ભરતા જઈએ.
ઓકે, અહીંયા મૂકતા જાય ને ભરતા જાય. અહીંયા સડપ હારી છે કેવલની.
આપણે આખો કેટલો લીધો?
હે,
સો ગ્લાસ નો કેટલો લીધો?
જલ્દી કરો એટલે ન્યા આવું ને. આવી જાઓ મારો હવસ બટલર. હા મેરી જાન. ઈ કે મારે પંખો જોઈએ, ઈ કે મારે પંખો મૂકવો હશે કે
લેવલ આવતો નથી.
ક્યાં બોલ રહે હે ગાઈસ?
हेलो गाइस, तो अभी यहाँ पे सगाई आई हुई है और दूल्हा थोड़ा सा कमजोर है, लेकिन फिलहाल हम चला लेंगे। देख सकते हो आप वहाँ पे फिलहाल हमने कॉम्प्रोमाइज कर लिया है।
बड़ा कमजोर
वो बीस रुपए वाला कौवा बिरयानी, कौवा फिलहाल चलेगा क्योंकि सबको पसंद है। देखिए ये भी खुश है, ये भी खुश है, ये सारे लोग खुश है। खुश हो ना भाई लोग?
सब सब लोग अच्छे में शहर में रहेंगे।
हाँ, घूमने में इतना मजा आया कि साली उंगली तोड़ डाली, काट डाली, पूरी काट डाली।
મુઠ્ઠી
यहाँ से दिख रही होगी शायद।
ભાઈની આંગળી કપાઈ ગઈ હતી. આખા ઇન્ડિયામાં ટુ વ્હીલ લઈને રખડતા હતા અમારા ચિરાગભાઈ.
वो
આંગળી કપાઈ ગઈ તો બીજે દિવસે નીકળી ગયા. આંગળીનું બટકું છે ને સાઈડમાં પડ્યું રહ્યું. અમારા ચિરાગભાઈ નીકળી
ले હું સાઈડમાં નીકળી ગયો।
આંગળીનું બટકું ઘેર મૂકીને ગયો.
આંગળીનું બટકું આ સાઈડ પડ્યું ને ચિરાગભાઈ આ સાઈડ થી નીકળી ગયા સીધા ઇન્ડિયામાં. ક્યાં ક્યાં ફરવા ગયા હતા ચિરાગભાઈ?
हम घूमने गए थे नॉर्थ इंडिया, नॉर्थ ईस्ट की तरफ। उसमें हमने कवर किया सिर्फ मेघालय। और यहाँ पे हमारे घर पे सगाई होने वाली थी, आपने देख ही लिया है, तो फिर मेरे को आना पड़ा है। लेकिन मोस्टली मेघालय कवर कर लिया है, अभी जाएगा दूसरी तरफ।
રાતો રાત
रातों रात आना पड़ा गाइस।
તો એમને સગી બેન ની સગાઈ છે અને એના જીજાની કાપે જ કઈ એનો.
जाम कवर
આ ચિરાગ મગર બનાવી.
ચલાઈ વિડીયો જોજો આગળ.
આજે અમારી ટીમના ફાસ્ટ બોલર ને એવા બેટ્સમેન છે ને લીવરશીપ વાળા ને ખતરનાક, કઈ ઘટે નહીં અજયભાઈ. તો અમારી આખી ટીમ એને બેટ આપવાના છે ગિફ્ટમાં, કઈ ઘટે નહીં. તાળું છે ભાઈ, ફૂલ છે આગળ તાળું ને અજયભાઈને આપવાનું છે ગિફ્ટમાં બેટ.
સાવી ઓલા પછી
વિડીયોમાં બના રહેજો.
મિત્રો, જો આ બેટ અમારે અજયભાઈને આપવાના છે ગિફ્ટમાં. તો અમારી ટીમના લગભગ ત્રણ થી ચાર ખેલાડી આપવાના છે. તો બેટ તો બધા ટીમ આખી સાથે મળીને દેવા જાવ. તો અજયભાઈને દેવાનું છે ત્રણ બેટ ગિફ્ટમાં. તો ચાલો બતાવીએ તમને હમણાં ગિફ્ટ અજયભાઈને આપીએ છીએ.
ગણેશવાડી વાળા બધા બાધો માલા. ઓય લા, આ બધા બાધે બેટું આટું બાધે. અમને અરે અમને કીધું હોત તો અમે
और सगाई में भी नहीं रुक रहे, साले खेलने ही जाएंगे।
હા, ચિરાગ બોલાવે, ચિરાગ બોલાવે.
ગિફ્ટ આપવાના
मारा
નાખી દે કોઈને.
લા, પણ અમને કીધું હોત તો અમે લેતા હોત બેટ. તમારું બાધો શું કરવા? આ લોકો બાધે જ બેટ આટું. અમે કીધું હોત.
બધી ફૂલ સુવિધા કઈ ઘટે.
હુંમાં તું બેટ હાટું બેચમાં હું મને ખબર હોત તો બાસ્કુ ભરીને લેતા હોત હુંમાં.
ફરી જવા લોય.
એટલે આ લોકો તો પાછા લઈ લે. અહીંયા જો બધા, અહીંયા જો, સ્માઈલ આપો, સ્માઈલ.
તો અત્યારે આવી જાય અમે ફોટોશૂટ કરવા માટે. તો ગાડી અમારી પાસે નંબરિયું ગાડીઓ નથી કે નંબરા ફોન નથી. ને અમારે કિશન સાહેબે આજ અમારા ગ્રાઉન્ડમાં આવી ગયા છે, કંઈ ઘટે નહીં. ને બે બે ફોટોગ્રાફર છે, એક સેમસંગમાં સેમસંગ અલ્ટ્રા અને એક છે આઈફોન, કંઈ ઘટે નહીં. જો બે જણા અત્યારે મારા ફોટા પાડે છે, તો પેલા આપણે ફોટા પાડી લઈએ, પછી જઈએ અજયભાઈની સગાઈમાં ડાન્સ કરવા. હું કે સાહેબ?
ફોટો કઈ રીતે પોઝ આપવો.
હા હા બરોબર છે. કોરિયોગ્રાફર છે તમે એમ ને? રેડી. તમે હમણાં આવી રહ્યો હતો
યુટ્યુબ માં ફેમસ, જે જગ્યાએ જાવ ગમે એ બ્લોગમાં.
હે
હા, એટલે મારે બે ત્રણ દિવસ વેકેશન અહીં ભીંગરડમાં જ કાઢવાનું.
ઓહો.
કેમ કે ખાસ કરીને એમ ના આપણે ગોપાલભાઈના જે બ્લોગ છે એ શાંતિથી જોવાના, આજે એકદમ નિરાંતે મજા આવે, એકદમ પરફેક્ટ.
વાહ વાહ. હા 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 હા
જબરદસ્ત, એમ કાંઈ ઘટે નહીં.
વધારે નિરીક્ષણ કોને કરતા હોય?
એમાં ખાસ તો બ્લોગમાં શું કહેવાય, એનું એનું કામ બહુ જોરદાર છે.
દાઉદભાઈ. હે?
લાઈક કરો, શેર કરો.
હમણાં આ લઈને ફરે જો ખાલી.
કેટીએમ છે આપણી ભાઈ.
કઈ છે?
હમણાં લીધી કેટીએમ.
કેટીએમ બેતાલીસ હજાર ની કે કેટલાની છે?
બેતાલીસ હજારમાં લીધી ભાઈ, બેતાલીસ હજારમાં.
એક આટો તમારો બેતાલીસ હજાર વાળો
કાંઈ ઘટે નહીં ગાડીમાં, નવું મોડલ એકદમ પરફેક્ટ.
થોડી ચડાવી છે નકર આગળ કેટીએમ ને ઊંધો વળી જાય. હા તો આવે છે કેટીએમ. હે
આમ જ પગું રાખવાનું, સાઈડમાં રાખવી તો પગું.
કિશન સાહેબ લોકમાં આવી જાય ફર્સ્ટ ટાઈમ.
કિશન સાહેબ અમારા કેપ્ટન હતા આજથી દોઢ મહિનો પહેલા, કેસરી ઇલેવન ના કેપ્ટન.
રોકાવાનું છે અમારે.
એ અમારે ડંકો વગાડવાનો હતો, પણ ડંકો તો વેગડ્યો નહીં. પણ
Control, control.
સાહેબ હું કીધું કે ડંકો ના વેગડ્યો, પણ આમ લાઈક તો કરજો તમે.
લાઈક ભાઈ,
પછી
ફોલો, સબસ્ક્રાઇબ.
હા અમારા રવિભાઈ
નવા હોય તો નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
રવિભાઈ હવે હમણાં ભીંગરડના
બરોબર સાહેબ લગભગ આવી જવાના છે સરકારી ટીચરમાં. કોંગ્રેચ્યુલેશન રવિભાઈને. આવી જાય તો અમારા ભીંગલર ગામનું ગૌરવ વધી જાય, કેમ કે અત્યારે માસ્તર જ છે સરકારી, એટલે સરકારી છોકરી પણ ગોતી લીધી છે અમને.
અમારા ગામમાં આવી મોટી બસ આવે જોતો ખરી.
ને હવે હમણાં અમારે કિશન સાહેબની સગાઈ જવાની છે, ખબર કે તને?
સગાઈ આવી આપણા ગામની, સગાઈ આવી ગામની તો બધા
હે સાહેબ,
માલશ્રમ જવાની છે, માલશ્રમ.
કોઈ મને નથી ખબર હો.
હે
અમારો પ્લેન ઓફ થઈ ગયો.
આહ!
તો ફાઇનલી અમે ડિસ્કો કર્યો ને અમારા પેલા આ લોકો ખાવા બેઠી જાય. જો કઈ જો હાવ ખોટા, જો ગરમી આને કહેવાય ના, એ ડાયરેક્ટ બેઠી જાય.
અમે ગરમી ગરમી લૂંટી ને
અમે ડિસ્કો કરતા હતા, આ કોપથી ખાવા. હા, જો આ અમારે ચિલ્ડ્રન ગેંગ છે અને આ દિલીપભાઈ છે, એને ફોડવા જ ભાવે. એ હાવ જ્યાં જતો હોય એના ફોડવા જ માંગતો હોય, પણ તોય ફોડવા માંગતો હોય. આ અમારે મયુર કાકા છે, એના માટે છોકરી ગોતવાની છે. બે હજાર પચીસમાં લગ્ન કરી નાખવાના છે, હગાઈને બધું ભેગું છે. હા, ના, અમારે પ્રવીણભાઈ આવી ગયા છે, પ્રેમ દીવાની બ્લોગ નહીં, પ્રવીણ પ્રવીણ વિલેજ બ્લોગર. હા, તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે અહીંથી અમારે હાર્દિકભાઈ છે, આ અમારે પરીભાઈ છે.
મને કે મને કે કે હું જાત ઘેર, એને ખબર જ હતી કે આગળ કે લોટાઈનું કે ખાવાનું. મેં બે એક જ વાર કીધું, એ પણ અડધું જ કીધું થાય કે હા વાત.
જય મોઢું તો શું કરે, જાણે આગળ ઘેર ભાગી જાય, પણ એ જાહે નહીં. આ લોકો કઈ ડિસ્કો કર્યો ને તો તમે ક્યાં કર્યો છે?
નકરા પીસો
ડરની છે મુર્ગી. અમારે અહીંયા પ્રવીણભાઈ આવ્યા, કોઈ ધ્યાન નથી દેતું. ઓ આયા વેટર આવણે કા દેવ રે.
તો પહોંચી ગયા ઘરે ને ફૂલ તૈયારી કરી લીધી છે હોવાની. તો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયો અહીં સમાપ્ત કરી દે, કેમ કે આપણે અજયભાઈની સગાઈ પૂરી થઈ ગઈ છે ને સાહેબ ખૂબ ખાઈ લીધું, મોજ કરી, રેકડા ફોટા પાડ્યા, એમ કરીને આખી સગાઈ પૂરી થઈ ગઈ. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. તો હર હર મહાદેવ. મળીએ નવા વિડીયોમાં, આવજો.